હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું બનાવવાની છું સેવ મમરા. તો સેવ મમરા તો બધાના ફેવરેટ હોય, પણ હું અલગ જ રીતે બનાવવાની છું. પાણીપુરી ફ્લેવર સેવ મમરા. પાણીપુરી તો બધાને બહુ જ ભાવતી હોય, તો આપણે એ જ સ્વાદમાં અને એ જ ટેસ્ટમાં તો આપણે હવે બનાવીએ સેવ મમરા. તો અહીંયા જે મેં એમાં જોઈએ છે એ વસ્તુ લીધી છે. ફુદીનાના પાન છે, આ લીલા ધાણા છે, આ મરચાં અને મરચી બે મિક્સ છે, આ હિંગ છે, આ ચાટ મસાલો, પછી સંચળ પાવડર, હલ્દી પાવડર, આમચૂર અને છે સુગર, જે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે, અને આ છે જલજીરા. ઓકે, તો હવે આપણે સૌપ્રથમ આપણે ફુદીનાના પાનને ફ્રાય કરી લઈશું. તો આપણે એક આ ઝારાની મદદથી આવી રીતે નાખીએ આ ઝારામાં આ રીતે, અને એને આપણે હવે તેલમાં ડુબાડીશું આ રીતે. આ રીતે આપણે એને ફ્રાય કરી લઈશું. થઈ ગયા છે અને હવે આપણે એમને એક ડીશમાં કાઢી લઈશું આ રીતે. આ છે લીલા ધાણા અને લીમડાના પાન, તો એને પણ આપણે આમાં ફ્રાય કરી લઈશું આ રીતે. તો હવે આપણે આ મરચી અને મરચાં છે એને આપણે ફ્રાય કરી લઈશું આ રીતે. આ રીતે આપણે દૂર વહી જવાનું છે, થોડું છાંટા ન ઉડે એટલે, બરાબર. તો હવે આ પણ આપણું સરસ ફ્રાય થઈ ગયું છે. તો આપણા મરચાં અને મરચી પણ ફ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જો આપણે જે કંઈ ફ્રાય કર્યું છે એ આ કલરમાં દેખાશે અને આ રીતે કરશું તો એકદમ ક્રિસ્પી રીતે થશે, અવાજ આવશે. અને આપણે તોડશું તો એકદમ ભાંગીને ભૂકો થઈ જશે. તો હવે આ બધાને આપણે આ મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લઈશું. અહીંયા આપણે બધા મસાલા એડ કરી દીધા છે, જે કે એટલે આ જે ફ્રાય કર્યા હતા એ બધું, અને આ ચમચીની મદદથી આ રીતે દબાવી દઈશું આ રીતે. અને ત્યારબાદ હવે આપણે મસાલા એડ કરીશું. તો આ જે છે એ હળદર પાવડર છે આ રીતે, આ છે હિંગ, જલજીરા, આમચૂર પાવડર, સંચળ પાવડર અને આ છે આપણો સુગર, જે સાકરનો આપણે પાવડર બનાવેલો છે કે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે સાકર લીધી છે. તો હવે આપણે આને બધાને ક્રશ કરી લેવાના છે મિક્સરમાં. આ રીતે બંધ કરી અને હવે આને આપણે ક્રશ, આપણે આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, આ રીતનું આપણું મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ મસાલા પેસ્ટને આપણે તેલમાં એડ કરી દઈશું. આ રીતે જોઈ શકો છો, અહીંયા આ રીતે મેં એડ કરી છે. તો એકદમ સરસ એવો ગ્રીન કલર આવ્યો છે અને આ રીતે આપણે બધું જ પેસ્ટને એડ કરી લેવાની છે સરસ રીતે. આમાં આપણે પાણી એડ નથી કરવાનું, આપણા સેવ મમરા છે એટલે આ રીતે. અને આને એકદમ આપણે ધીમા ગેસે ફ્રાય કરી લેવાના છે. તો આને હવે આપણે એકદમ તેલમાં હલકા ગરમ કરી, આ રીતે થોડું એવું ગરમ થાય એટલે આપણે આમાં મમરા એડ કરી દેવાના છે. તો આ રીતે આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે આને આમાં મમરા એડ કરી દઈશું. થોડા થોડા મમરા એડ કરી અને આ રીતે આપણે એને હલાવી લઈશું. આપણે બધા મમરા એડ નથી કર્યા, આપણે જેટલું ખાલી આ થોડાક મમરા પહેલાં થાય એ રીતે જ કર્યા છે. અને હવે આપણે સાણસીની મદદથી આ મમરાને આપણે કાથરોટમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા મમરા કાઢી લીધેલા છે અને હવે આપણે આમાં આ સેવ છે એ પણ એડ કરી લઈશું કે જેથી કરીને મસાલા જેવી થઈ જાય અને પાણીપુરી ટેસ્ટમાં આવી જાય એના માટે. તો હવે આપણે આને ઝારાની મદદથી ચલાવી લઈશું. આ રીતે ઝારો લઈ અને ઝારાની મદદથી આ રીતે આપણે એક સરખા કરી લઈશું. થોડુંક ઠરે ત્યારબાદ આપણે આને હાથથી મસળી લઈશું, એટલે એકદમ કલરફુલ અને ટેસ્ટફુલ એવા પાણીપુરી મમરા તૈયાર છે. તમે બધા તો સેવ મમરા ખાધા જ હશે, પણ આ ટેસ્ટમાં તમે ક્યારેય નહીં ખાધા હોય, તો બાળકોને પણ આ ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે હાથથી મસળી લઈશું, જેથી કરીને બધા મમરામાં સરસ એવો કલર અને સરસ એવો ટેસ્ટ બેસી જાય. તો આમાં આપણે કલર ફૂડ એક નાખેલું નથી, ઓનલી આપણે ફુદીના અને લીમડાના પાન અને ધાણાથી આપણે આ કલર કરેલો છે. તો આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.